નમસ્કાર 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 મિત્રો. તો મિત્રો આજે આપણે dhoran 8 વિષય ગણિત ચેપ્ટર નંબર અગિયાર સમપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણનું સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ બે નું સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર લાસ્ટ સુધી જોવાનો છે અને તમામ મિત્રોનું Guru Gyan Shala ટીમ વતી હાર્દિક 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 સ્વાગત કરું છું, અભિવાદન કરું છું. તમારો વધારે સમય ન લેતા આપણે એક્ઝામ્પલ તરફ આગળ વધીશું. તો મિત્રો થંબનેલ તમે જોઈ શકો છો. મિત્રો તમારું એક્ઝામ્પલ, નીચેનામાંથી કયા વિધાનો વ્યસ્ત પ્રમાણમાં છે? કોઈ એક કામમાં કોઈ એક કામમાં કારીગરોની સંખ્યા અને કામ પૂરું કરવા માટે લાગતો સમય. તો મિત્રો જો કારીગરોની સંખ્યામાં વધારો થાય તો કામ પૂરું કરવામાં લાગતો સમય ઘટી જાય. તો આ વિધાન વ્યસ્ત પ્રમાણ દર્શાવે છે. આ વિધાન કેવું શું દર્શાવે? વ્યસ્ત પ્રમાણ દર્શાવે છે. યાત્રા કરવા માટે કુલ સમય અને અચળ ઝડપથી કાપેલો અંતર. અહીં ઝડપ અચળ છે, લાગતો સમય ઝડપના સમપ્રમાણમાં હોય છે. આ વિધાન પણ કેવું છે? વ્યસ્ત વ્યસ્ત પ્રમાણ દર્શાવતું નથી બાળકો. એક ખેતરનું ક્ષેત્રફળ, એક ખેતરનું ક્ષેત્રફળ તેનાથી લીધેલા પાકનો જથ્થો. ખેતરનું ક્ષેત્રફળ વધુ હોય તો તેમાંથી લીધેલા પાક વધુ હોય, તો ક્ષેત્રફળ ઓછું હોય તો લીધેલા પાક કેવો હોય? ઓછો હોય, તો સમપ્રમાણ દર્શાવે છે. આ વિધાન વ્યસ્ત પ્રમાણ દર્શાવતું નથી. અહીં અહીં વાહન ઝડપમાં વધારો આવે તો લાગતો સમય શું થાય છે? ઘટે છે. તો આ વિધાન વ્યસ્ત પ્રમાણ દર્શાવે છે. જો જનસંખ્યા વધે તો વ્યક્તિ દીઠ જમીનનું ક્ષેત્રફળ ઘટે, તો જનસંખ્યા ઘટે તો વ્યક્તિ દીઠ જમીનનું ક્ષેત્રફળ વધે છે. તો આ વિધાન વ્યસ્ત પ્રમાણ દર્શાવે છે. મિત્રો નેક્સ્ટ પ્રશ્ન તમારી સ્ક્રીન ઉપર આવી ગયો છે કે ટેલિવિઝન ગેમ શો માં પુરસ્કાર રકમ એક લાખ રૂપિયા છે, દરેક વિજેતાના સરખા ભાગે વહેંચવામાં આવે છે. તો નીચે દર્શાવેલ કોષ્ટક પૂર્ણ કરો અને જણાવો કે કોઈ એક વ્યક્તિગત વિજેતાને મળતી પુરસ્કારની રકમ કુલ વિજેતાની સંખ્યાના પ્રમાણમાં કે વ્યસ્ત પ્રમાણમાં છે. એ આપણે જસ્ટ જણાવવાનો છે.
તો વિજેતાની સંખ્યાઓ લખેલી છે એક, બે, ચાર, પાંચ, આઠ, દસ અને વીસ. પ્રત્યેક વિજેતાને મળેલ પુરસ્કાર એક લાખ છે પચાસ હજાર અલગ લખાઈ ગયો છે. અહીં જણાય છે કે જેમ વિજેતાની સંખ્યા વધે છે તેમ દરેકને મળતા પુરસ્કારની સંખ્યામાં ઘટે છે. અહીં એક છે તો લાખ મળે, બે હોય તો પચાસ થઈ જાય, ચાર હોય તો કેટલો થઈ જાય? પચીસ હજાર થઈ જાય. હવે તમે જાણો છો અહીંયા વિગત વ્યસ્ત પ્રમાણમાં છે. અહીં X one Y one is equal to X two Y two is equal to X three Y three is equal to X four Y four is equal to dash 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 dash. તો મિત્રો એક ગુણ્યા એક લાખ તો ચાર ગુણ્યા એક્સ વન, હમણાં જ ગણ્યો કેટલો આવ્યો? પચીસ હજાર. અહીંયા પાંચ મૂકી દઈએ એક્સ ટુ ની અંદર, એક ગુણ્યા તો કેટલા જશે બાળકો? વીસ હજાર. આવી રીતે મિત્રો ગણવાનો છે. આઠ ભાગ્યા આઠ કરશો, બધું જ આપણી પાસે ગણેલું છે, તમે જોઈ શકો છો. એક્સ ટુ કેટલા મળી ગયા? બે હજાર. આઠ આઠ ભાગ પડે બાર હજાર ને પાંચસો, દસ ભાગ પડે દસ હજાર રૂપિયા, વીસ ભાગ પડે પાંચ હજાર મળશે. આ રીતે મિત્રો તમામે તમામ પુરસ્કારો તમે જોઈ શકો છો. પુસ્તકની અંદર મેં લખી દીધા છે, તમારે જસ્ટ જોવાના છે. બધા ત્યારે નોટબુકમાં તમારે નોંધ કરવાની છે. પ્રશ્ન નંબર ત્રણ છે, રહેમાન એક પૈડામાં આરા લગાવે છે. આ આરા માટે તે તે સમાન લંબાઈના આરાનો ઉપયોગ કરે છે. હવે તે આરા એવી રીતે લગાવે છે કે જેથી બે ક્રમિક આરા વચ્ચે બનતો ખૂણો સમાન હોય. અને હવે તેને નીચે આપેલ કોષ્ટક પૂર્ણ કરીને મદદથી પૂર્ણ કરવાનું છે. તો આરાની સંખ્યા તમે જોઈ શકો છો, તે ક્રમિક આરા વચ્ચે બનતો ખૂણો દર્શાવે છે. મિત્રો તમે એક બે ત્રણ ચાર તો ચાર ભાગ્યા નેવું લખી શકો છો, એક બે ત્રણ ચાર પાંચ ને છ છ ભાગ્યા સાઠ લખી શકો છો. પછી આઠ થાય, પછી દસ થાય, પછી બાર થાય. શું આરાની સંખ્યા અને બે ક્રમિક આરા વચ્ચે બનતો ખૂણો પરસ્પર વ્યસ્ત પ્રમાણમાં છે? બીજો પ્રશ્ન પૂછ્યો છે કે પંદર આરા વાળા એક પૈડાની બે ક્રમિક આરાની જોડ વચ્ચે બનતા ખૂણાનું માપ શોધો. નંબર ત્રણ છે કે બે ક્રમિક આરાની જોડ વચ્ચે બનતા ખૂણાનું માપ ચાલીસ અંશ છે, તો આરાની સંખ્યા શોધો. તો મિત્રો અહીં પ્રશ્ન ફર્સ્ટ નંબરનો પ્રશ્ન ગણેલો છે, તમે જોઈ શકો છો કે અહીં કોષ્ટક પરથી જણાય છે કે બે ક્રમિક આરા વચ્ચે બનતો ખૂણો જેમ જેમ નાનો કરવામાં આવે છે તેમ આરાની સંખ્યા વધતી જાય છે. અહીં વ્યસ્ત પ્રમાણમાં છે, કદાચ વ્યસ્ત પ્રમાણમાં હોઈ શકે તો ચકાસણી કરીએ. એક્સ વન બરાબર ચાર છે, વાય વન બરાબર નેવું છે, એક્સ ટુ બરાબર છ છે, વાય ટુ બરાબર સાઠ છે. એક્સ વન વાય વન ચાર ગુણ્યા નેવું એટલે ત્રણસો સાઠ થશે, એક્સ ટુ વાય ટુ છ ગુણ્યા સાઠ એટલે ત્રણસો સાઠ થશે. આમ એક્સ વન વાય વન ને એક્સ ટુ વાય ટુ થતા હોવાથી અહીં વ્યસ્ત પ્રમાણ ચોક્કસ છે. બંને કેવા છે? સરખા છે.
Y one Y three is equal to આઠ, વાય થ્રી એક્સ થ્રી આઠ છે, વાય થ્રી શોધવાના છે. એક્સ થ્રી વાય થ્રી આપણને ત્રણસો સાહીઠ આપેલા હોય તો વાય થ્રી આપણને કેટલો મળી જાય? ચાલીસ મળી જાય. ત્રણસો સાહીઠ ભાગ્યા આપણે આઠ કરવાના થાય છે. તમે નેક્સ્ટ સ્ટેપ તરફ આગળ વધીશું. એક્સ ફોર સેમ પેટર્ન છે મિત્રો, છત્રીસ મળે છે. એક્સ ફાઈવ સેમ પેટર્ન ત્રીસ મળે છે. આગળ વધતા પ્રત્યેક કોષ્ટક નીચે પ્રમાણે બની જાય છે, તમે જોઈ શકો છો. આ બીજા નંબરનો પ્રશ્ન છે કે પંદર આરાવાળા એક પૈડામાં બે ક્રમિક આરાની જોડ વચ્ચે બનતા ખૂણાનું માપ આપણે શોધવાનું છે. તે ખૂણાનું માપ એક્સ અંશ છે. આપણે ધારણા કરી નાખી કેટલું છે બાળકો? એક્સ અંશ છે. એક્સ આપણને મળી ગયો બાળકો. કેટલો મળી ગયો કિંમત મૂકતા આપણને કેટલો મળી ગયો? ચોવીસ અંશ, બરાબર. પંદર દુ ત્રીસ, પંદર તરી પિસ્તાળીસ, પંદર ચોક સાઠ, પંદર પંચા પંચોતેર, પંદર છંગ પંદર છંગ તો કે નેવું, છ ચોક તો કે ચોવીસ. તો ખૂણાનું માપ કેટલું થાય? ચોવીસ અંશ થાય. બે ક્રમિક આરાની જોડ વચ્ચે બનતા ખૂણાનું માપ ચાલીસ અંશ છે. તો આરાની સંખ્યા શોધીએ. ધારો કે તે આરાની સંખ્યા એક્સ અંશ છે. એન ગુણ્યા ચાલીસ, ચાર ગુણ્યા નેવું, શૂન્ય શૂન્ય કેન્સલ, ચાર ચાર કેન્સલ, તો એન બરાબર કેટલા થશે? નવ. તો આરાની સંખ્યા કેટલી થશે? નવ હોય. કેટલી હોય? નવ આઠ નવ. પ્રશ્ન નંબર ચાર છે. ડબ્બામાં રહેલી મીઠાઈને ચોવીસ બાળકો વચ્ચે વહેંચતા તે પ્રત્યેક બાળકને મીઠાઈના પાંચ ટુકડા મળે છે. હવે જો બાળકની સંખ્યામાં ચાર નો ઘટાડો થાય તો પ્રત્યેક બાળકોને કેટલી મીઠાઈ મળશે? ડબ્બામાં રહેલી મીઠાઈને ચોવીસ બાળકો વચ્ચે વહેંચાય છે તો દરેક બાળકને મીઠાઈના પાંચ ટુકડા મળે છે. તો એક્સ વન બરાબર ચોવીસ છે, વાય વન બરાબર પાંચ છે. કેટલા છે? પાંચ. બાળકોની સંખ્યામાં ચાર નો ઘટાડો થાય છે. હવે બાળકોની સંખ્યામાં એક્સ ટુ બરાબર ચોવીસ માંથી ચાર બાદ કરીએ તો સ્વાભાવિક છે કેટલા મળે? વીસ. તો દરેક બાળકને મળતા મીઠાઈનો વાય ટુ આપણે શોધવાનો થાય છે. વ્યસ્ત પ્રમાણ લખી શકાય. કિંમતો મૂકીએ. ચાર પંચા વીસ, ચાર છંગ ચોવીસ. તમારો જવાબ કેટલો આવે? દરેક બાળકને કેટલા ટુકડા મળી જશે? કેટલા મળશે? છ ટુકડા મળી જશે. એક ખેડૂત પાસે વીસ પશુઓને છ દિવસ સુધી ખવડાવી શકાય તેટલો ઘાસચારો છે. હવે જો તેની પાસે દસ પશુઓ વધારે આવે તો આ ઘાસચારો કેટલા દિવસ ચાલશે? ખેડૂત પાસે હાલમાં પશુઓની સંખ્યા એક્સ વન બરાબર વીસ છે. ઘાસચારો ચાલે તે દિવસો Y one is equal to છ છે. હવે ખેડૂત પાસે દસ પશુઓ વધારે આવે છે, તો ખેડૂત પાસે પશુઓની સંખ્યા એક્સ ટુ બરાબર વીસ પ્લસ દસ is equal to ત્રીસ થાય. ઘાસ ચારા ચાલે તે દિવસો વાય ટુ બરાબર શોધવાના થાય. પશુઓની સંખ્યા જેમ જેમ વધે છે તેમ તેમ ઘાસ ચારો બાળકો શું થાય છે? ઘટે છે. અહીં વ્યસ્ત પ્રમાણ લાગે X one Y one, X two Y two. Just કિંમતો મૂકીએ ચાર છ પંચા ત્રીસ, પાંચ ચોક વીસ. પશુઓના ઘાસચારો ચાર દિવસ ચાલે છે. કેટલા દિવસ ચાલે છે? ચાર દિવસ ચાલે છે બાળકો. એક ઠેકેદાર અંદાજ મૂકે છે કે જસમંદિરના ઘરે ફરીથી વીજતાર લગાવવાનું કામ ત્રણ વ્યક્તિ ચાર દિવસમાં પૂરું કરે છે. હવે તે જો તે ત્રણ ના બદલે ચાર વ્યક્તિઓ આ કામ લગાવે તો આ કામ કેટલા દિવસમાં પૂરું થશે? તો વીજતાર લગાવવા આવનાર વ્યક્તિઓ એક્સ વન બરાબર ત્રણ છે, એમ કામ પૂરું કરવામાં લાગતો સમય વાય વન બરાબર ચાર છે. હવે ત્રણ ની જગ્યાએ ચાર બાળકો આવી જાય છે. સોરી, ચાર વ્યક્તિઓ લગાવ્યા છે, ચાર વ્યક્તિઓ એટલે કે એક વ્યક્તિ કામમાં વધુ આવે છે. તો કામ કરનાર વ્યક્તિઓ એક્સ ટુ બરાબર ચાર છે, કામ પૂરું કરવામાં લાગતો સમય વાય ટુ આપણે શોધવાનો છે. કામ કરનાર વ્યક્તિમાં વધતા કામ પૂરું થવામાં સ્વાભાવિક છે ઘટાડો થાય, તો આ વ્યસ્ત પ્રમાણ કહેવાય. શું થાય? એ વ્યસ્ત પ્રમાણ X one Y one, X two Y two. Just કિંમતો મૂકીએ તો તમારો જવાબ કેટલો આવશે? ત્રણ આવશે. તો ત્રણ દિવસમાં પૂરું થઈ જશે. આ વ્યસ્ત પ્રમાણ છે. વ્યસ્ત પ્રમાણે સમપ્રમાણના દાખલા મિત્રો અચૂક તમારે તૈયાર કરવાના છે, થોડું સમજ્યા બાદ. પ્રશ્ન નંબર સાત છે. એક જથ્થામાં રહેલી શીશીઓને એક બોક્સમાં બાર શીશીઓ હોય તેવા પચીસ બોક્સમાં રાખવામાં આવેલ છે. હવે જો આ જથ્થાની શીશીઓને એવી રીતે રાખવામાં આવે કે જેથી પ્રત્યેક બોક્સમાં વીસ શીશીઓ હોય, આવા બોક્સ કેટલા ભરાશે? એક બોક્સ ભરાતી શીશીઓ એક્સ વન બરાબર બાર છે અને આવા ભરવામાં આવતા બોક્સ વાય વન બરાબર કેટલા છે? પચીસ છે. બોક્સમાં ભરવામાં આવતી શીશીઓ એક્સ ટુ બરાબર વીસ છે, તો ભરી શકાતા બોક્સ વાય ટુ આપણે શોધવાના છે. બોક્સમાં જેમ શીશીઓ વધુ ભરીએ તેમ જરૂરી બોક્સની સંખ્યા શું થાય? ઘટે છે. અહીં વ્યસ્ત પ્રમાણ છે એક્સ વન ગુણ્યા વાય વન, એક્સ ટુ ગુણ્યા વાય ટુ, બાર ગુણ્યા પચીસ, વીસ ગુણ્યા વાય ટુ. વાય ટુ આપણે કરતા બનાવીએ, બાર ગુણ્યા પચીસ ભાગ્યા વીસ, પાંચ ચોક વીસ, પાયું પાયું પચીસ, પાંચ પાંચ કેન્સલ, ચાર તરી બાર, ત્રણ પંચા પંદર. આવા પંદર બોક્સ ભરાશે. કેટલા બોક્સ ભરાશે? પંદર બોક્સ ભરાશે.
પ્રશ્ન નંબર આઠ છે, એક ફેક્ટરીમાં નિશ્ચિત સંખ્યાની સંખ્યાની વસ્તુઓ ત્રેસઠ દિવસ બનાવવા માટે બેતાળીસ યાંત્રિકો યંત્રોની જરૂર પડે છે. આ જ સંખ્યાની વસ્તુઓ ચોપન દિવસમાં બનાવવા કેટલા યંત્રો જોઈએ? નિશ્ચિત સંખ્યાની વસ્તુઓ બનાવવા જરૂરી યંત્રો એક્સ વન બરાબર બેતાલીસ અને આ કામ પૂરું કરવા માટે લાગતો સમય વાય વન બરાબર ત્રેસઠ છે. હવે આ જ સંખ્યાની વસ્તુઓ ચોપન દિવસમાં બનાવવાની છે તો વાય ટુ બરાબર ચોપન થાય. તે માટે કેટલા યંત્રો જોઈએ તે શોધવું છે, એટલે એક્સ ટુ આપણે શોધવાના છે. હવે દિવસોની સંખ્યા ઘટે તેમ યંત્રો વધુ જોઈએ. અહીં વ્યસ્ત પ્રમાણ છે, એક્સ વન ગુણ્યા વાય વન, એક્સ ટુ ગુણ્યા વાય ટુ, બેતાળીસ ગુણ્યા ત્રેસઠ, એક્સ ટુ ગુણ્યા ચોપન. એક્સ ટુ શું બનાવી દેવાનો છે? કરતા ચોપન ગુણાકારમાં છે, આ બાજુ આવશે તો ભાગાકારમાં જશે. સાદુરૂપ આપતા છેદ ઉડાડતા ઓગણપચાસ યંત્રો જોઈશે. નવ દુ અઢાર નો સિત્તેર નવ ચોક છત્રીસ નવ દુ અઢાર નો સિત્તેર નવ છ ચોપન નવ સિત્તેર ત્રેસઠ. આવડે ને બાળકો છેદ ઉડાડતા? નવ છ ચોપન નવ સિત્તા ત્રેસઠ નવ નવ કેન્સલ છ સિત્તા બેતાલીસ સિત્તેર સિત્તેર ઓગણપચાસ. આવી રીતે મિત્રો મજા આવશે, જાતે જ કરવાનું. બાકી અમે તમે હિન્ટ તો આપી જ દઈશું. પ્રશ્ન નંબર નવ તમારી સ્ક્રીન ઉપર છે બાળકો. એક કારને સાઠ કિમી પ્રતિ કલાકની ઝડપથી કોઈ એક સ્થાન પર પહોંચવા માટે બે કલાકનો સમય લાગે છે. હવે જો કારની ઝડપ એસી કિમી પ્રતિ કલાક હોય તો કેટલો સમય લાગે? કારના અગાઉની ઝડપ એક્સ વન બરાબર સાઠ કિમી પ્રતિ કલાક છે અને ચોક્કસ સ્થળે પહોંચવા લાગતો સમય વાય ટુ બરાબર વાય વન બરાબર બે કલાક છે. હવે કારની ઝડપ છે એક્સ ટુ બરાબર એસી કિમી પ્રતિ કલાક કરવામાં આવે છે તો નિશ્ચિત સ્થળે પહોંચવામાં લાગતો સમય વાય ટુ બરાબર કેટલો થાય? હવે કારની ઝડપ વધારવામાં આવે તેમ નિશ્ચિત સ્થળે પહોંચવા માટે સમય પણ ઓછો લાગે. તો અહીં વ્યસ્ત પ્રમાણ છે, જસ્ટ કિંમતો મૂકવાની છે. એસી ભાગાકારમાં શૂન્ય શૂન્ય કેન્સલ, બે ચોક આઠ, બે દુ ચાર, ત્રણ દુ છ, બે બે કેન્સલ, ત્રણ ભાગ્યા બે, ભાગાકાર કરીને આ રીતનું આવે બાળકો. એક પૂર્ણાંક એક દૂત્યાંશ કલાક લાગશે, બરાબર. પ્રશ્ન નંબર દસ તમારી સ્ક્રીન ઉપર છે, તમે જોઈ શકો છો બાળકો.
એક ઘરમાં નવી બારીઓ લગાવવા માટે બે વ્યક્તિઓને ત્રણ દિવસ લાગે છે. પ્રશ્ન નંબર એક પૂછી નાખ્યો છે કે કાર્યની શરૂઆતમાં જ વ્યક્તિ બીમાર પડે તો કાર્ય પૂરું કરવા માટે કેટલો સમય લાગે? બીજો નંબરનો છે, એક જ દિવસમાં બારીઓ લગાવવા કેટલી વ્યક્તિઓની જરૂર પડે? તો નવી બારીઓ લગાવવામાં આવવાના માણસોની સંખ્યામાં એક્સ ટુ બરાબર બે છે, તેમનું કામ પૂરું કરવામાં લાગતો સમય વાય વન બરાબર ત્રણ છે. પણ એક વ્યક્તિ સ્વાભાવિક શું થઈ જાય છે? બીમાર થઈ જાય છે. તો કામ કરવાના વ્યક્તિની સંખ્યામાં ઘટાડો થઈ જાય છે. એક્સ ટુ માઇનસ બે માંથી એક બાદ એક વધે છે, તેમને કામ પૂરું કરવામાં લાગતો સમય વાય ટુ આપણે શોધવાનું થાય છે. તો કામ કરવા માટે આવનાર વ્યક્તિઓ ઘટે તેમ કામ પૂરું કરવા લાગતો સમય પણ શું થાય છે? વધારો થાય છે. તો અહીંથી શું થાય મિત્રો? વ્યસ્ત થઈ ગયું છે, એટલે વ્યસ્ત પ્રમાણ છે એક્સ વન ગુણ્યા વાય વન, એક્સ ટુ ગુણ્યા વાય ટુ. જસ્ટ કિંમતો મૂકીએ, સાદુરૂપ આપીશું, બરાબર? એટલે કે બે તરી છ, કામ પૂરું કરવા માટે છ દિવસ લાગશે. હવે એ જ વિગત છે મિત્રો, બરાબર? એમાં પણ છ જ છે. એક દિવસમાં કામ પૂરું કરવા છ વ્યક્તિની જરૂર પડે, બરાબર? ચલો મિત્રો થોડું નેક્સ્ટ આગળ વધીશું. પ્રશ્ન નંબર અગિયાર. કોઈ એક શાળામાં પિસ્તાળીસ મિનિટનો એક એવો આઠ તાસ છે. દરેકની મિત્રો આટલું જ હોય છે, એવું સમજી લેવાનું છે. હવે જો શાળામાં નવ તાસ કરવા હોય તો દરેક તાસનો સમય કેટલો રાખવો પડે? નહીં, શાળાનો સમય સમાન રહે તેવું માનવું. શાળાનો સમય નિશ્ચિત સમાન છે. શાળા દિવસમાં તાસ એક્સ વન બરાબર આઠ છે. આ દરેક તાસનો સમય વાય વન બરાબર પિસ્તાલીસ મિનિટ છે. શાળા દિવસનો તાસ એક્સ ટુ બરાબર નવ કરાય તો શાળાનો તાસનો સમય વાય ટુ આપણે શોધવાનો થાય છે. તાસની સંખ્યા વધે તો દરેક તાસમાં સમય શું થાય? ઘટે છે. અહીં વ્યસ્ત પ્રમાણ છે. એક્સ વન ગુણ્યા વાય વન, એક્સ ટુ ગુણ્યા વાય ટુ, આઠ ગુણ્યા પિસ્તાળીસ, નવ ગુણ્યા વાય ટુ, આઠ ગુણ્યા પિસ્તાળીસ ગુણા ભાગ અહીંયા નવ છે, ગુણાકારમાં આવી જશે ભાગાકારમાં નવ એકા નવ દુ અઢાર ને સત્યાવીસ સત્યાવીસ પચાસ પિસ્તાલીસ, આઠ પચાસ ચાલીસ. દરેક તાસ સમય કેટલો થઈ જાય? ચાલીસ મિનિટ થઈ જાય. તો થઈ જાય ચાલીસ, પાંચ પાંચ દરેકમાંથી ઘટી જશે. તો મિત્રો આ છે આપણો આજનું વિડીયો લેક્ચર. તમને વિદ્યાર્થી મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઇબ કરજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. મિત્રો તમે ધ્યાનથી વિડીયો નિહાળવા બદલ દરેક મિત્રોનો દિલથી આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ. ફરી મળીશું, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.